નમસ્કાર મિત્રો મિત્રો આપણા ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા હમણાં જ ડેડિયાપાડાની અંદર મિટિંગમાં ગયા હતા. ત્યાં ચૈતરભાઈ વસાવાએ એવું કહ્યું હતું કે આ જગ્યાએ જો સીસીટીવી વિડીયો કે જે સીસીટીવી ચાલુ નહીં હોય તો હું આ મિટિંગમાં નહીં આવીશ અને આ આ જગ્યાએ શું પાણીનો ગ્લાસ પણ ન હોવો જોઈએ કે પછી પાણીની બોટલ પણ ના હોવી જોઈએ. અને એ બધું જે કલેક્ટરશ્રીએ આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ કહ્યું હતું અને એમ પણ કહ્યું હતું કે એક માણસ ગમે તે કે તો મીડિયાવાળો અથવા આપણો માણસ લાઈવ કરીને બેસાડવો પડશે અથવા તો હું આવીશ નહીં, કેમ કે હું ઇઠ્ઠોતેર કે એંસી દિવસ જે જેલમાં રહીને આવ્યો છું એ ખોટા કેસમાં રહીને આવ્યો છું, એટલા માટે તમારે આટલું કરવું પડશે. અને કલેક્ટરશ્રીએ એવું પણ કર્યું હતું અને તે હા પણ પાડી હતી કે હા, તમે કહેશો એવું કરીશું. અને જે ચૈતર વસાવા એવું પણ કહે છે કે જે પ્રકારે એફઆરઆઈની બાબતો હતી તેનું પણ આયોજન થઈ ગયું હતું, પણ ગુજરાતની બેઠકમાં અને ચૂંટાયેલા ધારાસભ્ય અને તાલુકા જિલ્લાના પ્રમુખો જે આયોજન આપ્યું હતું તેની જગ્યાએ અમલીકરણ અધિકારીઓએ કેટલાક અરજીઓ અને આ એજન્સીઓવાળાને કોન્ટ્રાક્ટ આપી દીધા હતા સાથે અને બધાએ સાથે મળીને જે સાઠ કરોડનું આયોજન કરી લીધું અને અમે માત્ર પચાસ કે સાઠ લાખ રૂપિયા જે કામોમાં ધારાસભ્ય તરીકે મંજૂર કર્યા હતા અને કામોમાં વાપર્યા હતા. ત્યારે કલેક્ટર સાહેબશ્રી અને પ્રોવિઝન અધિકારીએ અમે એમને અમે સ્પષ્ટ કીધું કે જો આવનારા દિવસોમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામો કરવામાં નહીં આવે અને જો તેના કામોનો સમાવેશ કરવામાં નહીં આવે તો કલેક્ટર કચેરીએ અમે ધરણા પર બેસીશું અને ગુજરાત ગુજરાતના પ્રમુખશ્રીને મળીને અમે આ બધી આગળ વાત કરીશું અને અમારા લોકોને જે બિનજરૂરી કામોને કરીને થોપી બેસાડવામાં આવ્યા છે તે પણ અમે રદ કરીશું, એવું બધું ચૈતર વસાવા કહે છે.